એકાદશી નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવ દાદાને કાળી લીલી દ્રાક્ષનો દિવ્ય શણગાર એવં અન્નકૂટ ધરાવાયો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર એકાદશી નિમિત્તે તારીખ 7 માર્ચ 2024ને ગુરુવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને દ્રાક્ષના વાઘા ધરાવી દાદાના સિંહાસનને લીલી દ્રાક્ષનો શણગાર કરી સવારે 5:45 મિનિટે આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી તથા સવારે 7 વાગ્યે લીલી કાળી 2000 કિલો દ્રાક્ષનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેના દર્શન, અન્નકૂટ, આરતીનો લાભ હજારો હરિભક્તો લઈ ધન્યતા અનુભવી હતી.